ભારતીય જનતા પાર્ટી આ વખતે જીતના મેજિકલ આંકડા સુધી નથી પહોંચી શકી અને તેવામાં ગુજરાતની અંદર જો જોવા જઈએ તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ભલે 25 સીટો જીતી હોય, પરંતુ અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જીતનો જે માર્જિન છે તે ઘણું ઓછું થઈ ગયું છે અને તેની પાછળ એવું માનવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ જે છે તેનું જે આંદોલન હતું અને Parshottam Rupalaનો વિરોધ એટલે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ, તેના કારણે આ વખતે ભારતીય જનતા પાર્ટીની લીડ પણ ઓછી થઈ અને ક્યાંક ને ક્યાંક એક સીટ જે ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી તે પણ તેનું જ કારણ હતું. હવે અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે Parshottam Rupala, જેના કારણે આ આખે આખું ક્ષત્રિય આંદોલન શરૂ થયું અને એક વ્યક્તિને ન હટાવવાના કારણે ભારતીય જનતા પાર્ટીએ ના માત્ર ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશની અંદર પણ નુકસાન ભોગવવું પડ્યું છે, તે Parshottam Rupalaને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં નથી આવ્યું, કારણ કે એવું માનવામાં આવી રહ્યું હતું કે જો Parshottam Rupalaને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ જે છે જેની નારાજગી છે તે નારાજગી ભારતીય જનતા પાર્ટીને હજી પણ નુકસાન પહોંચાડી શકે છે, કારણ કે દેશના અલગ અલગ રાજ્યમાં હવે વિધાનસભાની ચૂંટણીઓ આવશે અને આ વિધાનસભાની ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજની નારાજગી તેમને ભારે નુકસાન પહોંચાડી શકે છે. એ પછી ભલે એ ઉત્તર પ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, જ્યાં આગળ નેક્સ્ટ હવે ચૂંટણી આવવાની છે, સાથે બિહારમાં પણ ચૂંટણીઓ આવવાની છે, એટલે ક્યાંક ને ક્યાંક આ બધી જગ્યાએ અન્ય રાજ્ય જે છે ત્યાં પણ તેમને ભારે નુકસાન પહોંચાડી શકે છે. અને Parshottam Rupala જો મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું હોત તો એવું કહેવાત કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિયોની પડી નથી. ક્ષત્રિયોના મનમાં હજી પણ એ વાત ઘર કરી ગઈ છે કે Parshottam Rupalaને ક્ષત્રિયોના વિરોધ છતાં પણ રાજકોટમાંથી ટિકિટ આપવામાં આવી અને ના માત્ર ટિકિટ આપવામાં આવી પરંતુ ચૂંટણી પણ લડાવવામાં આવી, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું માનવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનું જે અભિમાન હતું એ અભિમાન એટલું વધી ગયું હતું કે ભારતીય જનતા પાર્ટીને કોઈ એક સમાજની પડી જ ન હતી અને તેના જ કારણે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે Parshottam Rupalaને જો મંત્રીમંડળમાં સ્થાન મળે તો તેની સીધી અસર જે છે એ સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવવાની છે ગુજરાતની અંદર તે ચૂંટણીઓમાં પણ જોવા મળે. એટલે ક્યાંક ને ક્યાંક હવે એવું માની શકાય કે Parshottam Rupalaને કટ ટુ સાઇઝ કરવામાં આવ્યા છે, કારણ કે Parshottam Rupala અત્યારે પરિસ્થિતિ જોવા જઈએ તો રાજકોટમાંથી ભલે ચૂંટણી જીતી ગયા છે, પણ રાજકોટની જનતાની વચ્ચે જવું હોય તો parshottam rupala માટે કોકને કોક સહારો ચોક્કસ જોઈએ. એ રામભાઈ મોકરિયા હોય, વિજય રૂપાણી હોય કે વજુવાળા હોય, કારણ કે ટીઆરપી ગેમ ઝોનમાં જે રીતે આગ લાગી અને ત્યાં આગળ જે સાંસદ તરીકેની તેમની નિષ્ક્રિયતા દેખાઈ તે ક્યાંક ને ક્યાંક લોકોના મનમાં હજી પણ, રાજકોટના લોકો જે છે એ લોકોના મનમાં હજી પણ જોવા મળી રહી છે. અને માટે જ parshottam rupala જે છે તે ક્યાંક અત્યારે જોવા જઈએ તો રાજનીતિક રીતે કટ્ટુ સાઇઝ કરી દેવામાં આવ્યા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. અને કદાચ આ જ બધા કારણો છે કે Parshottam Rupalaને આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે 3.0 સરકાર છે તેની અંદર સ્થાન નથી મળ્યું. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.